મેઘરાજાની પધરામણી સાથે કંઈક ઠંડક પ્રસરી છે, પરંતુ તંત્રની બેદરકારીને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. kalolમાં બોરીસણા રોડ પર મોટો ખાડો પડવાથી રિક્ષા તેમાં પડી જતા ટ્રાફિક જામ થઈ ગયો અને રાહદારીઓને મુશ્કેલી વેઠવી પડી. વર્ષાના કારણે રોડ પર પાણી ભરાવું અને ખાડા પડવું સામાન્ય વાત છે, પરંતુ આવા કેસોમાં તંત્રની ઝડપી કામગીરી જરૂરી છે. ખાડાની દુરસ્તી અને માર્ગોનું જાળવણ યોગ્ય રીતે થાય તો આવા સંજોગોમાં લોકોને વધુ સુરક્ષા અને આરામ મળશે. આપણે સૌએ તંત્રને યાદ અપાવવું જોઈએ કે રસ્તાની સખતાઈ અને સલામતી જાળવવી જરૂરી છે, જેથી લોકો મુશ્કેલી વિના અને સુરક્ષિત રીતે યાત્રા કરી શકે. આ ખાસ કરીને બોરીસણા રોડ પર પેટ્રોલ પંપની સામે વારંવાર ખાડા પડી જવાને કારણે નિયમિત રીતે લોકો મુશ્કેલમાં મુકાય છે.